Sihor શહેરમાં છેલ્લા 7 દિવસથી અનિયમિત તથા દુર્ગંધયુક્ત પાણી વિતરણને લઈને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન નગરપાલિકાએ સમસ્યા દૂર કરવા મહિલાઓ તથા લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન નગરપાલિકા ખાતે નિયમિત તથા શુદ્ધ ચોખ્ખું પાણી શહેરીજનોને આપવા માટે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયદીપસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ ધીરુ ચૌહાણ, પૂર્વ વિપક્ષ નેતા કિરણસિંહ ગેલડા સહિતના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા આ બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ લેખિત આવેદન આપી 3 દિવસ સમસ્યા હલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
નમસ્કાર. છેલ્લા 7એક દિવસથી સિહોરના વિવિધ વોર્ડમાંથી મહિલાઓ અહીંથી બેડા સરઘસ અને મોરચા સ્વરૂપે સિહોરના ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા માટે આવતા હતા કે અમને અનિયમિત પાણી મળે છે, 10-12 દિવસે પાણી મળે છે, અમુક વોર્ડમાં તો 10-12 દિવસે પાણી મળે છે. સિહોરના ચીફ ઓફિસરને મહિલાઓએ વારંવાર રજૂઆત કરી, પણ પરિણામ જુઓ તો પરિણામ શૂન્ય આવે છે. એટલે સિહોર કોંગ્રેસ પક્ષ પાસે જ્યારે આવી ફરિયાદો આવી ત્યારે આજે અમે એક આશ્ચર્યજનક કાર્યક્રમ, એટલે કે આપણા સૌના જે આરાધ્ય દેવ છે ભગવાન રામ, એની રામધૂન બોલાવીને વહીવટીતંત્રનું ધ્યાન દોરાય એ માટે સીએમ સાહેબનું ધ્યાન દોરાય, કલેક્ટર સાહેબનું ધ્યાન દોરાય, ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરાય, પ્રભારી મંત્રીનું ધ્યાન દોરાય એ માટે અમે એક સિહોર કોંગ્રેસ પક્ષ તરફથી રામધૂનનો એક કાર્યક્રમ રાખ્યો હતો કે જેથી કરીને અધિકારીઓને ખબર પડે કે સિહોરના લોકો પાણી માટે કેટલું ટળવળે છે, સિહોરની મહિલાઓ, બેન દીકરીઓ પાણી માટે કેટલા વલખા મારે છે અને પોતાનું બધું કામકાજ પડતું મૂકીને વારંવાર સિહોર નગરપાલિકામાં રજૂઆત કરવા આવવું પડે છે. પાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને જે વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ખોબે ખોબે મત મળ્યા હોય, હંમેશા ત્યાં ભારતીય જનતા પાર્ટીને લોકોએ પસંદ કરી હોય, એવા વોર્ડમાં પણ જો નિયમિત પાણી ન મળતું હોય તો ખરેખર તો શાસક પક્ષના લોકોએ એકવાર આત્મચિંતન કરવું જોઈએ કે 27 વર્ષના શાસન પછી સિહોરના લોકોને આપણે વિકાસ માટે શું આપી શક્યા. સિહોરના લોકોએ આપણે 5 વર્ષ માટે પસંદ કર્યા છે તો આપણે આવતા 5 વર્ષમાં સિહોરના લોકોને શું આપી શકશું? કોઈ વિકાસ નથી સિહોરમાં, નથી કોઈ બગીચા, નથી કોઈ નવી સ્કૂલ લાવી શકી. જે સિહોરની જરૂરિયાત છે પાણી, લોકોને પાણી વગર તો ચાલતું જ નથી. એ પાણી માટે પણ જો સિહોરના લોકોને રજૂઆત કરવી પડે અને જો ગુજરાત સરકાર વારંવાર વિકાસની વાતો કરે છે, ત્યાંથી હજી ગઈકાલે જ તે મહિલાઓનું ટોળું અહીંયા નગરપાલિકા ખાતે આવ્યું અને રજૂઆત કરી કે અમને 10-12 દિવસથી પાણી મળતું નથી. તો આ બધી સમસ્યાઓ જોતા એવું લાગે છે કે 27થી ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પાણી વિતરણ માટે કોઈ વ્યવસ્થા જ કરી નથી. સિહોરના લોકોને નિયમિત પાણી મળે અને ફિલ્ટરવાળું પાણી મળે એ હકીકતમાં તો લોકોએ જ્યારે સરકાર ચૂંટીને મોકલી હોય કે નગરપાલિકામાં જેને બહુમતી આપી હોય, બેડા સરઘસ અને ટાંકા એ પ્રાચીન શબ્દો થઈ જવા જોઈએ, પણ હજી આજે આપણા કાને આ બધા શબ્દો અથડાય છે. એટલે મને એવું લાગે છે કે સિહોરમાં કોઈ વિકાસ નથી, સિહોરના શાસકોએ લોકોની કોઈ ચિંતા કરી નથી. ટૂંક સમયમાં જ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે સિહોરના લોકો ખૂબ જ હોશિયાર છે. બધાએ જોયું છે કે છેલ્લા 5 વર્ષમાં આપણે કેટલું હેરાન થવું પડ્યું છે. અત્યારે જ જ્યારે અમે રજૂઆત કરી, એમ કીધું કે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે, તો ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હોય તો આપણે મહી પર્યટનું વેચાતું પાણી શું કામ લેવું જોઈએ? ગૌતમેશ્વર તળાવ પૂરેપૂરું ભરેલું છે, તો આપણે મહી પર્યટનું પાણી શું કામ વેચાતું લેવું પડે? એના પૈસા ખોટે ખોટા આપણે લોકોની પાસેથી જ લેવાના છે, તો લોકોની પર ખોટે ખોટો આર્થિક બોજ શું કામ નાખવો જોઈએ? પણ હકીકત એવી છે કે ગૌતમેશ્વર તળાવ જો પણ ભરેલું, પૂરેપૂરું ભરેલું હોય, ઈશ્વરની કૃપા થયેલી હોય, ચોમાસું સારું થયું હોય, એટલે પણ શાસકોએ એવી કોઈ ચિંતા નથી કરી કે આપણે દરેક વોર્ડમાં રેગ્યુલર પાણી કેમ આપી શકીએ, એવી કોઈ અંડરગ્રાઉન્ડ વ્યવસ્થા હજી સુધી વિકસાવી નથી શક્યા. ત્યારે આજે અમે ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ મળીને આવેદનપત્ર પણ આપ્યું છે અને રામધૂન બોલાવીને લોકતંત્રનું ધ્યાન પણ દોર્યું છે કે 3 દિવસમાં જો આ બધા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો સિહોર કોંગ્રેસ પક્ષને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની તંત્ર નોંધ લેવી. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય કોંગ્રેસ.